આજે અગત્યની મહત્વની બોર્ડની બેઠક થશે અને SEBI ની બેઠકના કયા એજન્ડા છે, ત્યાંથી ક્યાં એક ફોકસ રાખવાનું છે, એના પર ડિટેલ્સ જાણીએ સહયોગી યતીન મોટા પાસેથી. યતીન, ગુડ મોર્નિંગ. કઈ રીતે આજે એજન્ડા છે બેઠકનો?
Good morning. તો આજે SEBI ની બોર્ડ બેઠક છે અને છ વાગે પ્રેસ કોન્ફરન્સ છે, તો ક્લિયરલી ઘણા બધા ન્યૂઝ આઇટમ્સ અહીંયા આપણને એજન્ડા બનતા જોવા મળી શકશે. સૌથી પહેલાં વાત કરીએ તો ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ, એટલે જે નિયમો છે તેને સરળ બનાવવાની જે કવાયત છે એ SEBI એ ચાલુ રાખેલી છે અને ઘણા બધા નિયમોમાં વધારે ઢીલ આપવામાં આવશે અને કમ્પ્લાયન્સ ઓછું કરવામાં આવશે. ખાસ કરીને આઈપીઓમાં કમ્પ્લાયન્સીસ અને ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસની ધારાઓ લાગશે, જેના કારણે જે મ્યુચ્યુઅલ ફંડ ઇન્ડસ્ટ્રી છે, જે પેન્શન ફંડ છે, જે ઇન્સ્યોરન્સ ફંડ છે, તેમને એન્કર એલોકેશન કઈ રીતે વધારે આપવામાં આવે. વાતો એમ ચાલી રહી છે કદાચ સાત ટકા કોટો ઇન્સ્યોરન્સ કંપનીઝને આપવામાં આવે એન્કર બુકમાં. તેની સિવાય જે રિઝર્વ એન્કર નિવેશકોની હિસ્સેદારી છે અત્યારે તેત્રીસ પર્સન્ટ છે, તેને વધારીને ચાલીસ પર્સન્ટ કરવાની પ્રપોઝલ SEBI ની બોર્ડ ઉપર રહેશે અને એને અપ્રુવલ મળવાની વાતો ચાલી રહી છે મની કંટ્રોલના ન્યૂઝ રિપોર્ટના હિસાબે. અને ક્રેડિટ રેટિંગ એજન્સીઝનો જે કામ કરવાનો દાયરો છે એને બી વધારવાની વાતો આજે બોર્ડ બેઠકમાં સામેલ છે. રીટ્સ અને ઇન્વિટ્સ જે એક પોપ્યુલર ઇન્વેસ્ટમેન્ટ ટૂલ્સ બની ગયા છે તેમને ઇક્વિટીનો દરજ્જો આપવાની ઉપર બી આજે બોર્ડ પોતાનો ફેસલો લઈ શકે છે. મોસ્ટ પ્રોબેબલી આ પ્રપોઝલ બી ક્લિયર થઈ શકશે. વાતો બજારમાં છે કે આજે વીકલી ઓપ્શન એક્સપાયરી શું એજન્ડા પર છે, તો એજન્ડા પર નહીં હોય, કારણ કે SEBI ચેરમેને પોતે થોડા દિવસો પહેલાં કીધું હતું કે આના ઉપર એક કન્સલ્ટેશન પેપર ફ્લોટ થશે. તો કન્સલ્ટેશન પેપર ફ્લોટ થયા બાદ, પબ્લિક કમેન્ટ્સ બાદ SEBI નું વ્યૂ લેવામાં આવશે અને SEBI એના ઉપર નિયમો બનાવશે. કેમ કે કન્સલ્ટેશન પેપર જ ફ્લોટ નથી થયું, તો આજે બોર્ડ બેઠકનો એજન્ડા રહેવાની શક્યતા નથી. પણ હા, ગમે ત્યારે આ કન્સલ્ટેશન પેપર આવી શકે છે એવું સીએનબીસી ટીવી એટીનની ન્યૂઝ રિપોર્ટ ગઈકાલે આપણે જોઈ અને એના ઉપર બી SEBI ચેરમેનના અને બોર્ડના વ્યૂઝ આજની પ્રેસ કોન્ફરન્સના અગત્યના રહેશે.
જી યતીન, આભાર આપનો આના પર એક માહિતી માટે. તો ખાસ આ એજન્ડા SEBI ની જે બોર્ડ બેઠક છે એના પર ખાસ કરીને રાખવાનું રહેશે. એ સાથે ચર્ચા.